Hello friends, welcome to my kitchen. તો આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ફરાળી ખીચું. તો તેના માટે એક પેનમાં ઓઇલ લઈશું. ઓઇલ હીટ થાય એટલે જીરું એડ કરીશું. જીરું થાય એટલે મરચાં એડ કરીશું. તો તમે આ મરચાં કટ કરેલા છે મેં, એની જગ્યાએ તમે મરચાંની પેસ્ટ આવે તે પણ લઈ શકો છો. સાથે પાણી એડ કરીશું, સોલ્ટ ટુ ટેસ્ટ, મિક્સ કરીશું. તો ધાણા એડ કરીશું અને ફરી મિક્સ કરવાનું છે. તો પાણી થોડું ઉકળે બે મિનિટ સુધી, પછી જ આપણે લોટને એડ કરવાનો છે. તો લોટ થોડો થોડો કરીને આપણે એડ કરીશું, જેથી લમ્સ ના પડે. તો લમ્સ ના પડે એવી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે પાણીમાં લોટને. તો આ લોટ જે ફરાળી લોટ આવે છે ને ઉપવાસ માટેનો, એ જ લીધો છે મેં, જે તૈયાર પેકેટ આવે છે. તમે ના હોય તો મોરૈયો અને સાબુદાણાને મિક્સરમાં ક્રશ કરીને પણ લઈ શકો છો. પાંચ મિનિટ માટે આપણે થવા દઈશું. તો લોટ રેડી છે. થોડી વાર સીજાવા દઈશું ઢાંકીને. તો અડધી મિનિટ માટે સીજાવા દેવાનું છે. અડધી મિનિટ થઈ ગઈ છે. તો આ લોટ સીજાશે ને તો સરસ લાગે છે ખાવામાં. તો રેડી છે આપણું ઇન્સ્ટન્ટ ફરાળી ખીચું. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલ નવી નવી છે તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો. એકદમ ઇન્સ્ટન્ટ આ લોટ બની જાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઓઇલ એડ કરીશું, થોડા ધાણા એડ કરીશું. રેડી છે. Thank you.